દમણ અને દીવ દ્વારા યુ ટી કક્ષાની લાઇબ્રેરી અંગે તાલીમ આયોજિત કરવામાં આવી. તાલીમ પાંત્રીસ શિક્ષકો જોડાયા હતા. કાર્યક્રમમાં લાઇબ્રેરીને આકર્ષક બનાવી વિદ્યાર્થીઓને વાંચનમાં રસ કેળવવા જાણકારી આપવામાં આવી. જિલ્લા કલેક્ટર ભાનુપ્રભાએ જણાવ્યું હતું કે આધુનિક યુગમાં બાળકોને પુસ્તક વાંચવા પ્રેરિત કરવા જરૂરી છે.
पाँच दिन का जो हमारा कॉन्टैक्ट प्रोग्राम था, इसमें आ, हमारे टीचर्स ने, दीव के टीचर्स ने, दमन के टीचर्स ने मुख्य रूप से कुछ लाइब्रेरी के पर्सपेक्टिव पर और कुछ लाइब्रेरी प्रैक्टिसेस पर आ, एक तरीके से इनपुट्स उनको दिए गए हैं यहाँ पर और उनकी तैयारी हुई है। तो इन पाँच दिनों की तैयारी में जो हमको रिस्पॉन्सेज मिले हैं आ, यहाँ के गवर्नमेंट टीचर्स के, वो बहुत ही बढ़िया रहे और उनके लिए, बहुत सारे लोगों के लिए पहली बार इस तरह की इतनी वाइब्रेंट ट्रेनिंग थी जिसमें उन्होंने आ, इतनी किताबों के इर्द गिर्द बच्चों के साथ कैसे काम किया जा सकता है, लाइब्रेरी का इम्पोर्टेंस स्कूल में क्या है, बच्चों के सीखने में कैसे मदद करता है ये।
દમણ અને સિલવાસાના લગભગ પાંત્રીસ શિક્ષકોને આ ટ્રેનિંગ પાંચ દિવસ સુધી આપેલી. આ ટ્રેનિંગ રેસિડેન્શિયલ ટ્રેનિંગ હતી અને એમાં આ ટ્રેનિંગ પાંચ દિવસ સુધી કરવામાં આવી. આ ટ્રેનિંગનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે શાળાની અંદર લાઇબ્રેરી કઈ રીતે એટ્રેક્શન એટ્રેક્ટિવ બનાવી અને શાળામાં વિદ્યાર્થીઓને લાઇબ્રેરી સુધી કઈ રીતે લઈ આવવા, આ ઉદ્દેશ્ય સાથે આ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.